નમસ્કાર, તમે સાંભળી રહ્યા છો રેડિયો Money9 પર સમાચારોનું લંચ બોક્સ. કિસાન સન્માન નિધિની વધશે રકમ? કઈ કંપનીએ કરી છટણીની જાહેરાત? આરબીઆઈએ કેન્સલ કર્યું કઈ બેંકનું લાયસન્સ? આ સિવાય પણ બિઝનેસ અને finance સાથે જોડાયેલા ઘણા સમાચારો છે અમારી પાસે, તો ચાલો ખોલીએ સમાચારોનું લંચ બોક્સ. જો તમારા મનમાં પીએમ કિસાન સન્માન નિધિની રકમ 6000 રૂપિયાથી વધારીને 8000 રૂપિયા કે 12,000 રૂપિયા પ્રતિ વર્ષ કરવા અંગે કોઈ મૂંઝવણ છે, તો તેને હવે ક્લિયર કરી લો. કૃષિ પ્રધાન અર્જુન મુંડાએ લોકસભામાં એક લેખિત પ્રશ્નના જવાબમાં કહ્યું કે હાલ સરકારની પાસે પીએમ કિસાનની રકમ પ્રતિ વર્ષ 6000 રૂપિયાથી વધારવાનો કોઈ પ્રસ્તાવ નથી. મહિલા ખેડૂતો માટે પણ રકમ વધારવાની કોઈ દરખાસ્ત વિચારણા હેઠળ નથી, એટલે કે તે માત્ર 6000 રૂપિયા પ્રતિ વર્ષ જ રહેશે. વચગાળાના બજેટમાં પણ પીએમ કિસાન હેઠળ આપવામાં આવેલી રકમમાં વધારો નથી કરવામાં આવ્યો અને નાણામંત્રીએ પણ આ અંગે કોઈ સંકેત નથી આપ્યા. ઈરાને ભારતીય પ્રવાસીઓ માટે વિઝા ફ્રી સુવિધા શરૂ કરી છે. નવી દિલ્હીમાં ઈરાનના દૂતાવાસે એક નિવેદનમાં માહિતી આપી કે વિઝા ફ્રી ટ્રાવેલમાં કેટલીક શરતો રહેશે. ઉદાહરણ તરીકે, આ વિઝા ફ્રી ટ્રાવેલમાં પ્રવાસી ઈરાનમાં માત્ર 15 દિવસ જ રોકાઈ શકશે. બીજું, તેનો લાભ એવા પ્રવાસીઓને જ મળશે જેઓ હવાઈ મુસાફરી દ્વારા ઈરાન જશે. પરમાણુ કાર્યક્રમ બંધ ન કરવાને કારણે પશ્ચિમી દેશોએ ઈરાન પર ઘણા કડક નિયંત્રણો લાદી દીધા છે, જેની સીધી અસર તેની નિકાસ પર જોવા મળી રહી છે. કથળતી અર્થવ્યવસ્થાને ટેકો આપવા માટે ઈરાને ડિસેમ્બર 2023માં 28 દેશોના પ્રવાસીઓ માટે વિઝા ફ્રી ટુરિઝમની જાહેરાત કરી હતી. રિઝર્વ bank ઓફ India દ્વારા Paytm પેમેન્ટ bank પર પ્રતિબંધ મુકાયા બાદ પેટીએમ ફિનટેકના સીઈઓ vijayshekharsharma RBI અધિકારીઓને મળ્યા છે. રોયટર્સના રિપોર્ટ અનુસાર વિજય શેખર શર્મા અને પેટીએમના અન્ય બોર્ડ સભ્યોએ 5 ફેબ્રુઆરીએ RBI સાથે બેઠક કરી હતી. પેટીએમે આ મિટિંગમાં RBI દ્વારા કરવામાં આવેલી કાર્યવાહી પર બનાવેલા રોડમેપ પર ચર્ચા કરી. રિપોર્ટ અનુસાર પેટીએમે આરબીઆઈને 29 ફેબ્રુઆરીથી Paytm payment bank પર લગાવવામાં આવેલા પ્રતિબંધની ડેડલાઇનને લંબાવવાની વિનંતી કરી છે. ઉપરાંત કંપનીએ વોલેટ બિઝનેસ અને ફાસ્ટેગમાં લાયસન્સ ટ્રાન્સફરની સ્થિતિ અંગે સ્પષ્ટતા માંગી છે. આરબીઆઈએ વધુ એક bank સામે કડક કાર્યવાહી કરી છે. નિયમોના ઉલ્લંઘનને કારણે જયપ્રકાશ નારાયણ નગરી સહકારી bank બસમથનગર બેંકનું લાયસન્સ કેન્સલ કરી દીધું છે. કેન્દ્રીય બેંકે આ નિર્ણય લેતા જણાવ્યું કે બેંકની ફાઇનાન્શિયલ સ્થિતિ સારી નથી. આ bank ખાતા ધારકોને સંપૂર્ણ નાણાં પરત કરવાની સ્થિતિમાં નથી. 6 ફેબ્રુઆરી 2024થી બેંકનું લાયસન્સ રદ કરવામાં આવ્યું છે. આરબીઆઈએ મહારાષ્ટ્રના Commissioner for Cooperation and Registrar of Cooperative સોસાયટીને નિર્દેશ આપ્યો છે કે બેંકને બંધ કરીને એક લિક્વિડેટર અપોઇન્ટ કરવામાં આવે.
લિક્વિડેશન પ્રોસેસ પૂરી થયા પછી સહકારી બેંકના ખાતાધારકોને ડિપોઝિટ insurance ક્લેમ દ્વારા ચૂકવણી કરવામાં આવશે. આ પ્રોસેસ અંતર્ગત લોકોને 5 લાખ રૂપિયા સુધીની ડિપોઝિટ પરત કરવામાં આવશે. આ ચૂકવણી Deposit Insurance and Credit Guarantee Corporation એટલે કે DICGC દ્વારા કરવામાં આવશે. નવા વર્ષની શરૂઆત સાથે ઘણી મોટી કંપનીઓએ કર્મચારીઓની મોટા પાયે છટણી કરવાની જાહેરાત કરી છે. હવે આ યાદીમાં બીજી મોટી ટેક કંપની સ્નેપચેટની પેરેન્ટ કંપની સ્નેપનું નામ જોડાઈ રહ્યું છે. કંપનીએ હાલમાં જ તેના 10% કર્મચારીઓ એટલે કે 529 કર્મચારીઓને નોકરીમાંથી કાઢી મૂકવાનો નિર્ણય કર્યો છે. સ્નેપ પહેલાથી જ છટણીના ઘણા રાઉન્ડની જાહેરાત કરી ચૂકી છે. કંપનીએ વર્ષ 2022માં તેના 20% અને વર્ષ 2023માં 3% કર્મચારીઓને છૂટા કર્યા હતા. તો વર્ષ 2023માં કંપનીમાં કુલ 5300 કર્મચારીઓ હતા. નોંધનીય છે કે કંપની લાંબા સમયથી તેની આવકમાં ઘટાડાને કારણે મુશ્કેલ સમયમાંથી પસાર થઈ રહી છે. સ્નેપનું કહેવું છે કે તે કંપનીમાં કામ કરતી બધી ટીમોને ઓર્ગેનાઇઝ કરી રહી છે. તો સમાચારોના લંચ બોક્સમાં આજે માત્ર આટલું જ. તમે સાંભળતા રહો રેડિયો Money9. અમે લઈએ વિદાય. નમસ્કાર.